વાત અમદાવાદની કરીએ. અમદાવાદમાં બોપલમાં બાંધકામ સાઇટ પરથી મચ્છરના બ્રીડિંગ્સ મળી આવ્યા છે, જેને લઈ અને હવે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદના બોપલમાં બાંધકામ સાઇટની એડમિન ઓફિસ સીલ કરવામાં આવી. વકીલ સાહેબ બ્રિજ પાસે ઇન્દ્રપ્રસ્થ શિવાંતા નામની બાંધકામ સાઇટમાંથી મચ્છરોના બ્રીડિંગ્સ મળી આવતા મનપાએ 10 વાર નોટિસ આપી, તેમ છતાં કોઈ પગલાં ન લેવાયા. પરિણામે એડમિન ઓફિસને સીલ મારી દેવામાં આવી. વરસાદ બાદ બાંધકામ સાઇટ પર ઠેર ઠેર પાણી ભરાયેલા હતા, જેમાં મચ્છરોના બ્રીડિંગ્સ મળી આવ્યા.
અમે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આવ્યા છીએ. ઇન્દ્રપ્રસ્થ શિવાંતા નામની કન્સ્ટ્રક્શન સાઇટ છે, વકીલ સાહેબ બ્રિજ પાસે, અને ત્યાં આગળ અમે બેઝમેન્ટમાં આવ્યા તો બેઝમેન્ટ 1 અને બેઝમેન્ટ 2 નીચે સુધી અમને ફર્સ્ટ ડિગ્રીથી માંડીને સેકન્ડ થર્ડ ડિગ્રી સુધી, એટલે કે ફર્સ્ટ સ્ટેજથી માંડીને થર્ડ સ્ટેજ સુધીનું અમને બ્રીડિંગ જોવા મળ્યું છે. પર્ટિક્યુલરલી મોટાભાગનું બ્રીડિંગ અમને જે મળ્યું છે તે એડિસ ઇજિપ્તીનું બ્રીડિંગ છે, ડેન્ગ્યુનું બ્રીડિંગ છે, જેના કારણે એડિસ ઇજિપ્તીથી ડેન્ગ્યુ નામનો ફીવર થઈ શકે અને રોગચાળો ફેલાઈ શકે એવું. અગાઉ જણાવ્યું તે પ્રમાણે ત્રણે ત્રણ સ્ટેજનું બ્રીડિંગ અહીંયાથી મળ્યું છે, જે આજુબાજુમાં રેસિડેન્શિયલ જગ્યાઓ છે અને લોકોને નુકસાન કરતા જ છે. ખરેખર જો આમાં એક્શન ના લેવાય તો ઘણા લોકોને તકલીફ થઈ શકે તેવું છે.